નમસ્કાર મિત્રો, તો આપ જે જોઈ રહ્યા છો એ બ્લેક જામફળનો છોડ છે. બ્લેક જામફળ જે છે એના પત્તા બ્લેક કલરના આવતા હોય છે અને આવું કંઈક બ્લેક કલરનું ફ્રૂટ એની પર બેસતું હોય છે. સરસ મજાનું ફ્રૂટ છે અને એનો જે ટેસ્ટ છે એ પણ સરસ આવતો હોય છે. તો મિત્રો, આ બ્લેક જામફળ છે. બ્લેક જામફળના છોડ તમને Surya Nursery, Surasamal, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા ખાતે તમને મળી જશે સૂર્ય નર્સરીમાંથી અને આ બ્લેક જામફળનું ફળ છે. તો મિત્રો, આજે હું તમને આજના આ વિડીયોની અંદર આ જે બ્લેક જામફળ છે એ કેવું દેખાય છે જ્યારે આપણે કટિંગ કરીએ ત્યારે એની સંપૂર્ણ માહિતી આપીશ. બ્લેક જામફળના છોડ જે છે એ મોસ્ટ ઓફ કલકત્તાથી આવતા હોય છે. સરસ મજાના છોડ છે. અમે એક અહીંયા લગાવેલો છે, એની પર આ જે છે એ બ્લેક જામફળ લાગેલું છે. અત્યારે આપણે એને કટિંગ કરીશું. આપ જે જોઈ રહ્યા છો એ બ્લેક જામફળના છોડ છે. ઘણા બધા છોડ છે અહીંયા, સરસ મજાના છોડ છે. આવું જ બ્લેક કલરના પત્તા હોય છે. પત્તાની જો વાત કરીએ આપણે તો જે આપણી જે રેગ્યુલર જામફળ આવે છે એના જે ગ્રીન પત્તા હોય છે એ જ સાઇઝના હોય છે, પણ મિત્રો બ્લેક કલરના હોય છે, કાળા કલરના હોય છે અને કંઈક આવી રીતે આપ જોઈ શકો છો એમ નેચરલી બ્લેક કલરના ફ્રૂટ આ જે બ્લેક જામફળ છે એની પર આવતા હોય છે. અને મોસ્ટ ઓફ આ જે પ્લાન્ટ્સ છે એ ગ્રાફ્ટિંગવાળા જ હોય છે, કલમવાળા જ હોય છે. સરસ મજાના પત્તા છે એના. જો જ્યારે એની પર ફળ નહીં હોય ત્યારે સો પ્લાન્ટ તરીકે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો અને ફળ તો એ આપશે જ. આપ જોઈ રહ્યા છો સરસ મજાનું નાનકડું ફ્રૂટ અત્યારે પણ આ જે પ્લાન્ટ્સ છે એની પર બેઠેલું છે. તો મિત્રો, આવો એક પ્લાન્ટ્સ તમે તમારા ઘરે લગાવી શકો છો. આ જે પ્લાન્ટ્સ છે એને ગ્રો બેગ, કુંડા અને જમીનની અંદર લગાવી શકાય છે. હમ તો મિત્રો, અત્યારે આપણે આ જે બ્લેક જામફળ છે એને કટ કરી રહ્યા છે. કાપો છે, કટિંગ કરો. અત્યારે થોડું કાચું ફળ છે, છોડ ઉપરથી ખરી ગયું હતું. કંઈક આવો જામફળની અંદરનો ભાગ હોય છે. જે પેલા રેગ્યુલર જે જામફળ હોય છે એની સરખામણીમાં આ જે બ્લેક જામફળ આવે છે એની અંદર બીજ થોડા ઓછા હોય છે, ઘણા બધા ઓછા હોય છે, થોડા નહીં ઘણા બધા ઓછા હોય છે. આપ જોઈ શકો છો એમ આ એક જ રોની અંદર એની ઉપર અંદરની સાઈડે બીજ હોય છે અને આ જે છોડ છે એને કલમથી અને ગ્રાફ્ટિંગથી બંનેથી એને ઉછેરી શકાય છે. જ્યારે આ જે જામફળ છે એને કટ કરીએ ત્યારે અંદરનો ભાગ છે એ જાંબલી કલરનો હોય છે અને જે ઉપરનો જે પડ છે એ મેં તમને બતાવ્યું એમ બ્લેક કલરનું હોય છે અને અંદરથી જે છે એ જાંબલી કલર નીકળે છે. પાકે ત્યારે એકદમ થોડો ઘણો રેડ કલર થઈ જતો હોય છે. તો સરસ મજાનો ફળ છે, આપ આપના ઘરે ઉગાડી શકો છો.